પાર્કમાં આગ લાગી હતી. રાત્રે લગભગ અગિયાર વાગ્યા બાદ આગનો બનાવ બન્યો હતો. જોતો જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા એક કિલોમીટર દૂર સુધી આગના ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ફાયરની છવ્વીસ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ચાર કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. તો ફાયર વિભાગે સો લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. N K Bhatt, social fire officer અને બોપલ ફાયર સ્ટેશન અમદાવાદથી છવ્વીસ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી.
ગઈકાલે રાત્રે આશરે અગિયાર કલાકને પંદર મિનિટની આજુબાજુમાં મુખ્ય ફાયર કંટ્રોલ રૂમ પાલડી ખાતેથી બોપલ ફાયર સ્ટેશન ખાતે ટીઆરપી મોલમાં પાંચમા અને છઠ્ઠા માળે આગ લાગેલી છે તે અંતર્ગત આપના વ્હીકલ લઈને પહોંચવા માટેની સૂચના આપેલું. ત્યારબાદ બોપલ ફાયર સ્ટેશનથી ફાયરના અલગ અલગ વાહનોને સ્ટાફ સાથે લઈને ટીઆરપી મોલ પહોંચતા જ માલુમ પડ્યું કે વાહનો તેમજ માણસોના ટોળા પુષ્કળ હતા, જેને લઈને ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા. સ્થળ પર પહોંચીને પાંચમા અને છઠ્ઠા માળે ગ્રાઉન્ડ ફ્લોરથી જ ફાયરના અલગ અલગ વાહનોનું મોનિટરિંગ દ્વારા ફાયર ફાઇટિંગ કરીને, મોનિટરનો ઉપયોગ કરીને ફાયર ફાઇટિંગ કરવાનું શરૂ કર્યું. એની સાથે સાથે બીજા એક ટીમની મદદથી બિલ્ડિંગની સામેના વિંગમાં જે જગ્યા આવેલી છે ત્યાં પર પહોંચીને બિલ્ડિંગની સિસ્ટમ અને ફાયરની જે ઇનબિલ્ટ સિસ્ટમ છે તે બંનેનો સાથે ઉપયોગ કરીને ફાયર ફાઇટિંગ સામેની વિંગમાંથી કરીને આગ પર કાબૂ મેળવવાનો પ્રયત્ન શરૂ કરેલો. ટોટલ સવા અગિયારથી લઈને સવા ત્રણ એટલે ઓલમોસ્ટ ચાર કલાક જેટલું ફાયર ફાઇટિંગ ચાલ્યું, જેની અંદર ત્રીસ કરતાં વધારે વાહનો અને સવાસો કરતાં વધારે ફાયરના અધિકારીઓ તેમજ કર્મચારીઓ મેળવીને આગ પર સંપૂર્ણ કાબૂ મેળવેલો. શરૂઆતમાં જ્યારે પહોંચ્યા ત્યારે અંધારું હોવાને લીધે તેમજ આગ અને ધુમાડાને લીધે ઘણા બધા લોકો ફ્લોર પર આમ તેમ દોડી રહ્યા હતા. તો બિલ્ડિંગમાં જે ત્રણ અલગ અલગ સ્ટેરકેસ આવેલી છે તે સ્ટેરકેસની મદદથી સ્ટાફ દ્વારા ધીમે ધીમે કરીને તે લોકોને નીચે ઉતાર ઉતારવામાં આવેલ હતા. અત્યારે બિલ્ડિંગની સિસ્ટમ ચાલુ કન્ડિશનમાં એ ટાઈમે હતી કે કેમ તેને લઈને તેમજ જે જગ્યા પર પાંચમા અને છઠ્ઠા માળે આગ લાગેલી હતી ત્યાં પૂરતી સિસ્ટમ હતી કે કેમ, તેની સાથે સાથે ફાયરની એનઓસી મેળવેલી છે કે કેમ તે બાબતને લઈને મેં આગળની તપાસ શરૂ કરવામાં આવી ગયેલ છે. તે વખતે ફાયરની સિસ્ટમ ચાલુ હતી અને સિસ્ટમનો જ ઉપયોગ કરીને તેમજ બિલ્ડિંગની અંદર રહેલ પાણીનો ઉપયોગ કરીને ફાયર ફાઇટિંગ આપણે કરેલું હતું. સાથે સાથે ફાયરના વાહનો મારફતે પણ ફાયર ફાઇટિંગ કરેલું હતું. તે બાબતને લઈને અમને પણ માહિતી મળી છે અને તે અંતર્ગત તપાસ ચાલુ છે.
અમદાવાદના બોપલમાં આવેલ ટીઆરપી મોલમાં ગઈકાલે મોડી રાત્રે આગ લાગી અને આજે એક ચોંકાવનારો ખુલાસો થયો અને એક નવી બાબત સામે આવી. આજ ટીઆરપી મોલમાં ગર્લ્સ પીજી ચાલતું હતું અને અમે એ જ ફ્લોર ઉપર છીએ કે જ્યાં પીજી ચાલતું હતું. અમે દ્રશ્યો આપને બતાવીશું કે જ્યાં બોપલ લક્ઝુરિયસ નામનું જે આ ગર્લ્સ પીજી છે તે છેલ્લા બે વર્ષથી અહીંયા ચાલતું હતું તે પ્રકારની માહિતી અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. આ જે ચોથો ફ્લોર છે અને અહીંયા જે ગર્લ્સ છે તે અહીંયા રહેતી હતી અને આજ આ જે બોર્ડ છે જોઈ શકો છો કે અલગ અલગ બોર્ડ માર્યા છે અને અહીંયા જ આ જે ગર્લ્સ છે તે અહીંયા પીજી તરીકે રહેતી હતી. જો કે આ બાબતની વાતચીત જ્યારે આ કોમ્પ્લેક્સના ચેરમેન છે તેમની સાથે કરતા તેઓ કહે છે કે તેઓની નિયુક્તિ હમણાં જ થઈ છે અને તે બાબતની તેમને જાણ નથી. એટલે આ એક ચોંકાવનારી બાબત કહી શકાય, કારણ કે આ એક કોમર્શિયલ કોમ્પ્લેક્સ છે અને કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં આ પ્રકારથી રહેણાંક લોકો કેવી રીતે આવ્યા અને આ ગર્લ્સ પીજી અહીંયા કોને ચલાવવા માટે મંજૂરી આપી? કારણ કે આ જ જે ફ્લોર છે કે જ્યાં આગ લાગી હતી અને ત્યારબાદ આ જે ગર્લ્સ હોસ્ટેલ છે, અમે આપને એ પણ બતાવીશું કે કયા પ્રકારથી અત્યારે હાલ જે બોર્ડ છે તે હટાવી દેવામાં આવે છે. ફક્ત આ એક જ બોર્ડ રહી ગયું છે, બીજા જે બોર્ડ છે તેને હટાવી દેવામાં આવે છે. આ જે આ દરવાજો આપ જોઈ રહ્યા છો, આ દરવાજો એ બોપલ લક્ઝુરિયસ પીજીનો છે કે જ્યાં ગઈકાલ રાત સુધી જે મહિલાઓ હતી તે હતી. જો કે સેફ એન્ડ સિક્યોર લખવામાં આવ્યું છે ને, કારણ કે જોઈ શકાય છે કે સીસીટીવી પણ અહીંયા લગાવવામાં આવ્યા છે. એટલે છેલ્લા બે વર્ષથી અહીંયા આ પ્રકારથી પીજી ચાલતું હતું, પરંતુ આ બાબતની જાણ તંત્રને પણ નથી. તંત્રની સામે આ સવાલ કરતા તંત્ર હાલ એવું કહી રહ્યું છે કે આ બાબતની તપાસ હવે કરવામાં આવશે. જોઈ શકાય છે કે આ જે આ કાચ છે, કાચની પાછળ જે મહિલાઓ, જે દીકરીઓ અહીંયા રહેતી હતી તેમનો સામાન અત્યારે હાલ અહીંયા છે. ગઈકાલે રાત્રે અગિયાર કલાકે જ્યારે અહીંયા આગ લાગી ત્યારે આ ખાલી કરાવી દેવામાં આવ્યું હતું. લગભગ સોથી પણ વધુ જે લોકો છે તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, કારણ કે આ એક મોટું કોમ્પ્લેક્સ છે. અહીંયા અલગ અલગ જે સ્પા છે તે પણ આવેલા છે અને અલગ અલગ દવાખાના પણ આવેલા છે ને તેને જ લઈને ગઈકાલે રાત્રે લોકોને ખાલી તો કરાવી દેવામાં આવ્યું, પરંતુ ચોંકાવનારી બાબત એક સામે આવી છે કે જે આ પીજી છે છેલ્લા બે વર્ષથી અહીંયા ચાલતું હતું ને તંત્રની આંખની નીચે આ પ્રકારનું પીજી અહીંયા કેવી રીતે ચાલ્યું, કોણે પરમિશન આપી, આ એક તપાસનો વિષય છે અને આગામી સમયમાં હવે ખ્યાલ આવશે કે આ કોના પાપે આ જે પીજી છે તે ચાલતું હતું અને કયા પ્રકારથી જે લોકો અહીંયા રહેતા હતા. અને ગઈકાલે રાત્રે જ્યારે અહીંયા આગનો બનાવ બન્યો તરત આ પીજી ખાલી કરી દેવામાં આવ્યું અને જેટલા પણ અહીંયા બોર્ડ છે તે પણ હટાવી દેવામાં આવ્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરાની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
હાલ.